નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં લઈને આવ્યા છીએ ચાર એવી સેકન્ડ હેન્ડ ગાડીઓ જે બજેટ અને કન્ડિશન બંનેમાં ધમાકેદાર છે. બાઇકના ભાવ કરતાં પણ સસ્તી ગાડીઓ તમને આ વિડીયોમાં જોવા મળશે. પંચાવન હજારથી લઈને ફોર વ્હીલ ગાડીઓ તમને આ વિડીયોમાં જોવા મળશે. આ વિડીયોમાં તમને Skoda Fabia, Tata Nano, Maruti WagonR અને મારુતિ અલ્ટો એટ હંડ્રેડ જેવી ગાડીઓ જોવા મળશે. જો તમારે ઓછી કિંમતમાં સારી ગાડીઓ જોઈએ છે તો આ વિડીયો તમને સારો ઓપ્શન બની શકે છે. ગાડીઓના મોડલ, ઓનર, ફ્યુલ અને ગાડી ક્યાં જોવા મળશે તે બધું વિડીયોમાં વિગતે બતાવ્યું છે, એટલે વિડીયો તમે અંત સુધી જરૂર જુઓ. અને હા, જો તમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર પહેલીવાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. ચાલો હવે આજની પહેલી ગાડી તરફ આગળ વધીએ તો પહેલી ગાડી છે સ્કોડા ફેબિયા ગાડી. મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે. આ ગાડી તમને થર્ડ ઓનરમાં જોવા મળશે. ફ્યુલ ટાઈપની વાત કરીએ તો ગાડી પેટ્રોલમાં છે. આ ગાડીનો હાલમાં કોઈ વીમો ચાલુ નથી. હવે ટ્રાન્સમિશનની વાત કરીએ તો મેન્યુઅલ ટ્રાન્સમિશનની ગાડી છે. બીજા ફીચર્સની વાત કરીએ તો આ ગાડીમાં તમને ફૂલ એસી મળી જશે, પાવર સ્ટેરિંગ અને પાવર વિન્ડો પણ તમને મળી જશે. આ ગાડીનું એન્જિન એકદમ સ્મૂથ છે. હવે ગાડીની કિંમત રાખવામાં આવી છે એંસી હજાર રૂપિયા. એંસી હજાર રૂપિયામાં તમને આ ગાડી મળી જવાની છે. સ્કોડાની આ ગાડી તમને પેથાપુર Gandhinagar ખાતે જોવા મળશે. હવે ગાડીના માલિકના મોબાઈલ નંબરની વાત કરીએ તો માલિકનો મોબાઈલ નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. ગાડીઓના વધુ ફોટા જોવા અથવા બીજી વિગતો માટે માલિકને વોટ્સએપ પર મેસેજ કરો અથવા ડાયરેક્ટ કોલ કરવો. હવે બીજી ગાડી તરફ આગળ વધીએ એ પહેલાં જો તમે પણ દરરોજ સસ્તી અને સારી કન્ડિશનની સેકન્ડ હેન્ડ ગાડીઓ જોવા માંગતા હોય તો આજે જ અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. અમારા ગ્રુપમાં દરરોજની દસથી પણ વધુ સેકન્ડ હેન્ડ ગાડીઓની જાહેરાત આપવામાં આવે છે. ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ક્લિક કરો અને જોડાઈ જાઓ. હવે બીજી ગાડીની વાત કરીએ તો બીજી ગાડી છે ટાટાની નેનો ગાડી. મોડલની વાત કરીએ તો બે હજાર બારનું મોડલ છે અને સેકન્ડ ઓનરમાં ગાડી છે. ફ્યુલ ટાઈપની વાત કરીએ તો પહેલી ગાડીની જેમ જ ગાડી તમને પેટ્રોલમાં જોવા મળશે. ગાડીનો વીમો ચાલુ છે. ટ્રાન્સમિશનની વાત કરીએ તો મેન્યુઅલ ટ્રાન્સમિશન છે. હવે ગાડીના બીજા ફીચર્સ જોઈએ તો ચાઇલ્ડ એસી અને બે ચાવી પણ આપેલી છે. હવે કિંમત રાખવામાં આવી છે આ ગાડીની એકાવન હજાર રૂપિયા. આ ગાડી તમને ગાંધીધામ કચ્છ ખાતે જોવા મળશે. વધુ માહિતી માટે ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તેમાં કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. હવે ત્રીજી ગાડીની વાત કરીએ તો ત્રીજી ગાડી છે મારુતિની વેગેનાર ગાડી. મોડલની વાત કરીએ તો બે હજાર દસનું મોડલ છે અને ગાડીનું પાર્સિંગ બે હજાર ત્રીસ સુધી ચાલુ છે. ગાડીના છ ઓનર છે. ફ્યુલ ટાઈપની વાત કરીએ તો ગાડી પેટ્રોલ અને સીએનજી બંનેમાં જોવા મળશે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે. વીમાની વાત કરીએ તો હાલમાં આ ગાડીનો કોઈ વીમો નથી. ટ્રાન્સમિશનની વાત કરીએ તો આ ગાડી પણ તમને મેન્યુઅલ ટ્રાન્સમિશનમાં જોવા મળશે. આ વેગેનાર ગાડીમાં ચારે ચાર ટાયર નવા, નવી બેટરી અને નવા સીટ કવર તમને જોવા મળશે.
હવે ગાડીની કિંમતની વાત કરીએ તો ગાડીની કિંમત છે એક લાખ અને પચીસ હજાર રૂપિયા. આ ગાડી તમને Rajkot ખાતે જોવા મળશે. વધુ માહિતી માટે ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. ગાડીઓના વધુ ફોટા જોવા અથવા કોઈ બીજી માહિતી માટે માલિકને સીધો કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. હવે આજની છેલ્લી ગાડીની વાત કરીએ તો છેલ્લી ગાડી છે Maruti Suzuki Alto eight hundred. મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે, સેકન્ડ ઓનરમાં ગાડી છે. ફ્યુલ ટાઈપની વાત કરીએ તો પહેલી વેગેનાર ગાડીની જેમ જ પેટ્રોલ અને સીએનજી બંનેમાં જોવા મળશે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે. અત્યાર સુધીમાં આ ગાડી સિત્તેર હજાર કિલોમીટર ચાલેલી છે. વીમાની વાત કરીએ તો ગાડીનો વીમો પણ ચાલુ છે. હવે ગાડીના બીજા ફીચર્સની વાત કરીએ તો ગાડીમાં એમપીએફઆઈ એન્જિન, ગાડીનું રોડ પાર્સિંગ બે હજાર ઓગણત્રીસ સુધી ચાલુ છે અને બધા ડોક્યુમેન્ટ ક્લિયર છે. હવે ગાડીની કિંમતની વાત કરીએ તો આ અલ્ટો ગાડીની કિંમત પાસઠ હજાર રૂપિયા છે. આ ગાડી તમને કઠલાલ ખાતે જોવા મળશે. વધુ માહિતી માટે ગાડીના માલિકનો મોબાઈલ નંબર વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. ગાડીઓના વધુ ફોટા જોવા અથવા બીજી કોઈ માહિતી માટે માલિકને સીધો કોલ અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. હવે ટૂંકમાં ચારેય ગાડીઓની સરખામણી કરીએ તો પહેલી ગાડી સ્કોડા ફેબિયા, બે હજાર દસ મોડલ, થર્ડ ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ, પેથાપુર ખાતે જોવા મળશે અને કિંમત એંસી હજાર રૂપિયા. બીજી ગાડી ટાટા નેનો, બે હજાર બારનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ, ગાંધીધામ ખાતે જોવા મળશે અને કિંમત એની એકાવન હજાર રૂપિયા. ત્રીજી ગાડી મારુતિ વેગેનાર, બે હજાર દસનું મોડલ, છ owner, petrol with C N G, Rajkot ખાતે જોવા મળશે અને ગાડીની કિંમત એક લાખ અને પચીસ હજાર રૂપિયા. ચોથી ગાડી અલ્ટો એટ હંડ્રેડ, બે હજાર આઠનું મોડલ, સેકન્ડ ઓનર ગાડી, પેટ્રોલ પ્લસ સીએનજી, સિત્તેર હજાર કિલોમીટર ચાલેલી, કઠલાલ ખાતે જોવા મળશે અને ગાડીની કિંમત પાસઠ હજાર રૂપિયા. તમને જે ગાડી પસંદ આવે એની વધુ માહિતી માટે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં માલિકનો મોબાઈલ નંબર લખેલો છે, તેમાં કોલ કરવો અથવા વોટ્સઅપ પર મેસેજ કરવો. જો તમારે પણ ગાડી વેચવાની હોય તો અમે અમારી યુટ્યુબ ચેનલ, ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજ અને પંચોતેર વોટ્સઅપ ગ્રુપમાં જાહેરાત કરી આપીશું. જાહેરાત આપવા માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર પર ફક્ત વોટ્સઅપ મેસેજ કરવો.